मधुमक्खियाँ कुछ नहीं कर रही है। इस तरह आप पकड़ सकते हो, ऐसे सिर पे भी डाल सकते हो।
તમે જો એ ભોર મધનું માખી જેવી લાગતી છે તમને?
હવે એવી જ લાગતી છે, બહુ મોટી માખી છે બધી.
એવું છે, ઓકે, સારું, ચાલો ને તો અમે આવીને જોઈ લઈએ, ચાલો ને. એમ તો મેં ટાંકી પર ને હું તો વધારે પાડતો નથી, ઝાડ પર પાડું. ઝાડ પર મતલબ આપણે ધીરે ધીરે ચડી જવું પડે ને સેમ મારો જે ધુમાડો લગાવવાની ટેકનિક છે તે રીતે મેં પાડી છે. મારો ધ્યેય એટલો જ કે તમે માખીને મારો નહીં, ખાલી તમને કંઈ લાગતું હોય માખી ડર જેવો તો કોઈ બી બીકીપરને બોલાવીને તમે તેને ખસેડી શકો.
નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજકાલ લોકોના અવનવા શોખ હોય છે અને કેટલાક લોકો એ શોખને જ પોતાનો વ્યવસાય બનાવે છે. જે લોકો શોખને વ્યવસાયમાં પરિવર્તિત કરે એમને સફળતા મળીને જ રહે છે. એવા જ વ્યક્તિ આજે મારી સાથે છે, રાજુભાઈ. રાજુભાઈ Gangadiya ગામના નિવાસી છે અને એમણે ભણતા ભણતા મધ કાઢવાની શરૂ કર્યું. આ મધ કંઈ નાના સૂના નહીં પણ મોટા. એમણે કોઈ તાલીમ ન લીધી અને પોતાની આગવી સૂઝબૂઝથી જ એ કામ ચાલુ કર્યું. આજે ઘણી બધી જગ્યાએ પોતે મધ કાઢવા જાય છે. લોકો પેટીમાં મધ ઉછેર કરે છે, પણ એમનું એક સપનું છે કે કુદરતી રીતે જ માખીને ઉછેરવાનું અને એનું મધ એકત્રિત કરવાનું. મધ તો આપણે દરેક જણે ખાધું જ હશે. ભાગ્યે જ કોઈ એવો માણસ હશે જેને મધ ના ભાવતું હોય. અત્યારે ઘણી જગ્યાએ મધ ઉછેર કેન્દ્રો દ્વારા મધમાખીનું મધ એકત્ર કરવામાં આવે છે, પણ ગામડાઓમાં આજે પણ કુદરતી રીતે જે મધ બેસેલું હોય તે જ મધનું ચલણ વધારે છે. Gangadiya ગામના રાજુભાઈ પટેલે એક અનોખી પહેલ કે પછી વ્યવસાય શરૂ કર્યો છે. કોઈની પણ વાડી કે ઘરની આસપાસ મધમાખીના પૂડા હોય અને માણસો અને મધમાખીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય તે રીતે માણસોની વસ્તીથી દૂર સ્થાનાંતરિત કરીને બીજી જગ્યાએ વસાવે છે.
હલો મિત્રો, મારું નામ છે રાજુભાઈ પટેલ અને મેં Gangadiya રહું છું.
મેં ITI પતાવી પછી જોબ પર નીકળી ગયેલો હતો. પછી ઘરે હાલે હમણાં ટેમ્પો ચલાવું છું.
આજે એમને આસપાસના વિસ્તારના લોકો હનીમેન કે રાજુ મધમાખીના હુલામણા નામેથી ઓળખે છે. વ્યવસાયે ખેડૂત એવા રાજુભાઈ 27 વર્ષના છે અને એમને નાનપણથી જ આ કામમાં રસ હતો અને આજે એ પોતે આ કામ કરે જ છે, પણ એમની સાથે એમના મિત્રો પણ જોડાયા છે.
તો અમે નાનપણ હતા ત્યારથી જ એમ પેલું મધ પાડવાનો શોખ એમ. તો પછી નાનલા મધ પાડતા હતા, તેમાં પછી અમને એક વિચાર આવ્યો કે મોઢા પર મધ પાડી જોઈએ તો કેવું મજા એમ. તો અમે તેને ટ્રાય કરી, તો તે ટ્રાય કરી તો તેમાં અમને એક મધ આટલા વાડીમાં જસ્ટ અમારા બાજુમાં વાડીમાં એક મોટું મધ બેઠું. તો મારા ફ્રેન્ડ સાથે અમે તેને ટ્રાય કરી તો તે પડી ગયું એમ. તો અમને ધીરે ધીરે કરીને ધાક જતો રહ્યો એવું કે હવે પછી તો બીજા પાડી શકાય એમ. તો પછી અમે બીજા એક એક કરી કરી કરીને આગળ વધતા જ ગયા એમ.
લોકોમાં એવી પણ માન્યતા છે કે અંધારિયું હોય ત્યારે મધ ભરાય અને અજવાળિયામાં મધ ઉજળી જાય, એટલે કે ખાલી થઈ જાય. પણ આ વાત ખરેખર સાચી નથી. હા, એટલું કહી શકાય, મધનો જથ્થો થોડો વધી જાય છે. આમ પણ મધમાખીના જે બચ્ચા હોય છે આ મધનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, જેના કારણે મધનો જથ્થો વધારે કે પછી ઓછો થઈ શકે છે.
એમ તો જોવા જઈએ તો મારું મેન કામ જે મધ છે એ જ મારું એક મુખ્ય સ્ત્રોત છે જે મારી ઇન્કમ આપે છે એમ. એમ તો હું એક ખેડૂતનો પુત્ર છું, તો એમ તો અમે અમારા જમીનમાંથી અમારું ધાનના પેલું અનાજ તો પકવી લઈએ છીએ, પણ મારું મુખ્યત્વે જે કહેવા માંગે તો એ મધ જ છે કે અમે જ્યાં પણ કશે ઓર્ડર લઈએ તો તેમાં અમુક 200-300 રૂપિયા આપી દે છે પાડવાના, પ્લસ જે મધ નીકળે તે અમે વેચીને મારું એમ તેની જ ઇન્કમ મેન છે અમારે. પહેલાં મારા ઘરે પાણીવાળું ચાલતું હતું, પણ મારા પપ્પા જ્યારે બીમાર થયા ત્યારે પછી તે જે મારી ઇન્કમ એમ બચાવી રાખેલી હતી તે પપ્પાના બીમારીમાં જતી રહે એમ. તો પછી મારે હમણાં હાલે ટાઈમ પર જ ચલાવું છું. તો પછી આ મધનો એક વ્યવસાય મારો બહુ બેસ્ટ છે. હલો,
હેલો.
હા બોલો ભાઈ.
હા, મધ ઉતારવાનું છે, ખેતરમાં છે, ડ્રેગન ફ્રૂટની વાડીમાં છે.
ડ્રેગન ફ્રૂટની વાડીમાં છે? ઓકે ઓકે,
અને લોકોને કામ કરે છે, કગોળ પડતી છે અને બહુ મોટું ફૂલ છે.
હા એવું છે. તમે જોયું એ બોર મધનું માખી જેવી લાગતી છે તમને?
હવે તેવી જ લાગતી છે, બહુ મોટી માખી છે બધી.
એવું છે, ઓકે સારું, ચાલો ને તો અમે આવીને જોઈ લઈએ. ચાલો ને.
પ્રાથમિક સારવારમાં સૌથી પહેલાં આપણે છે ને મધમાખી જ્યાં કરડે ને તે ડંખ સૌથી પહેલાં કાઢવા જોઈએ. લોકો આગળના લોકો કહેતા હતા કે પેલું દાંતરડાથી કાઢે કે નહીં, કારણ શું કે દાંતરડામાં છે ને ડંખ ફસાઈ જાય તો તે ડંખ આસાનથી નીકળી જાય. સૌથી બેસ્ટ બચવાનો ઉપાય તો ધુમાડો. ગમે એમ પ્રયત્ન જેટલો કરો ને તમે કે ગમે એમ વધારે ધુમાડો કાઢો ને તેને હાથે રહેવું ને જેટલું દૂર જઈ શકાય એટલું દૂર રહેવું મધમાખીથી. જો વધારે પડતી માખી કરડે, ઘણી માખી થઈ પણ ઘણી માખી જો આપણા ઉપર કરડી તો પછી તે જીવ બી લઈ શકે. ભવર મધ જે ઉપરના આપણે ટાંકી ઉપર હોય, બિલ્ડિંગ પર હોય ને મોટા પૂડા હોય તે ખાસ. ને એક ડ્રોન કરીને આવે, આપણે બુલેટ બીઝ કરીને આવે, તે એક બહુ ખરાબ આવે, તે જીવ લઈ શકે. આ મધ ભવર મધ છે, જોઈ શકો એકદમ
આ ભવર મધ, આ મોટી માખી વાળું.
જે વધારે પડતા હુમલા થતા હોય તેના જ થતા હોય વધારે પડતા.
આ કરડવાથી તાવ પણ આવી જાય, મારી બી નાખે એવું છે.
તાવ એટલે માણસ મારી બી નાખે,
એટલે સૌથી ઘાતક.
આ જ કહેવાય.
ઘાતક કહેવાય તે આજ. એમ એના પૂડા બહુ મોટા થાય પણ આવું જગ્યા નાની લે તો પછી તે લંબાયા કરે.
તે પ્રમાણે બ્રહ્માને છે. એ જેમ ઉપર આવે તેમ વધારે મોટા પૂડાય ને વધારે ભરાય, સાહેબ
એમાં પણ આ ઢાંકાયેલું જેમ ઢાંકાયેલું હોય ને એમ વધારે મધ ભરાય.
વધારે ભરાય
એના માટે પાછું અચાનક જાય નહીં લાગે મેરે પાછું, ને અચાનક મેરે જતું રહે તો પછી એ હુમલો તો કરે જ.
કરડે.
મારો ધ્યેય એટલો જ કે તમે માખીને મારો નહીં, ખાલી તમને કંઈ લાગતું હોય માખી ડર જેવો તો કોઈ બી beekeeper ને બોલાવીને તમે તેને ખસેડી શકો. બાકી દવાનો છંટકાવ કરી કે તમે રાતના જે બોલાવો છો એ વધારે પડતા માખીને મારી જ નાખે છે. અમે મારતા જ નથી માખીને, કારણ કે માખી જે જીવનનું આપણું એક સ્ત્રોત જેવું છે એમ, તો આપણે તેને મારવું નહીં જોઈએ, એને કાઢવું જોઈએ તો ખાલી મધ કાઢી લેવું, પૂડો તો જ રહેવા દઉં. મારા વિડીયોમાં તમે ઘણા જગ્યાએ જોયું છે કે પૂડા કાપી નાખે, પણ પૂડા કાપવાનું કારણ શું કે માખીને તેની જગ્યાથી બદલવાનું છે એમ. હવે ત્યાંથી પૂડો નહીં કાપો તમે તો તે માખી ત્યાં જ રહે પછી, એટલે એને પૂડા કાઢવા જ પડે, એના લીધે કાપીએ અમે. તો ગાઈસ અમે છે ને સૌથી પહેલાં તો ધુમાડા લગાડવા માટે કરસારી લીધી છે, જોઈ શકો. ને પછી એના ઉપર કરસાટી છે ને આગ વધારે પકડી લે, એના લીધે અમે લીમડો મૂકીએ, કારણ કે તે ધુમાડા કાઢવાનું કામ કરે અને હુમલો નહીં કરે, જરાક શાંત થઈ જાય. અને વાતાવરણમાં બી કડવો સ્મેલ આવે તો રાણીના જે ફેરોમોન્સ જે છોડેલા હોય તે સ્મેલ નહીં આવે, એટલે માખી હુમલો નહીં કરે એના લીધે.
મધમાખીઓનો પણ એક સમાજ હોય છે. જે કોઈ મધમાખી પોતાનું પૂડું છોડીને બીજા મધપૂડા પાસે જાય તો તે પૂડાની માખીઓ એની ઉપર હુમલો કરે છે અને એને મારી નાખે છે. એટલે કે અલગ અલગ મધપૂડાની માખીઓ એકબીજાને સ્વીકારતી નથી.
એકવાર પરફેક્ટ માખીને ધુમાડો લાગી ગયો પછી એ માખી કંઈ નહીં કરે. તમે કોઈ બી ઉડાડે તો સૌપ્રથમ પહેલાં એકદમ સારી રીતના મધને ધુમાડો લગાડો, કોઈ પણ માખી રહી નહીં જવું જોઈએ. જો એક બી માખી રહી ગઈ તો એ માખી હુમલો કરે પછી. હું તમે નજીક આવવું હોય તો આવી શકે, તમે કંઈ નહીં. જો
બધા મોટા તો પૂડા તો ખરા કે.
એમ તો બધી માખી ઉડી ગઈ, પણ થોડી ઘણી જે બચી એને તમને ડેમો બતાવી શકું કે આ માખી જોઈ શકો
મારા માથા પર બી મૂકી દે તો બી કઈ નહીં.
પાછળથી. આ છે બોર મધ, જે આપણે ટાંકી પર રહી, બિલ્ડિંગ પર રહી, મોટા મોટા ઝાડવા પર રહી, આ તે જ છે. પણ આ જગ્યા એને અનુકૂળ લાગી ગઈ, એના લીધે એ અહીંયા બેસી ગયું. મધમાખી એક મધ બનાવે, જેમ ગંધેલ મધ નહીં બનાવે, એ ખાલી કીડા જ બનાવે. અને પ્લસ એગ્રેસિવ તો બંને જ છે, પણ મધમાખી એ વધારે એગ્રેસિવ. અને પેલું છે ને એમ તમે એમ લાગે બહુ અઘરું છે, પણ તમે શાંતિથી પકડો ને તે પણ કંઈ નહીં કરે એવું છે. આ માખી હમણાં હાલે ફૂલ ઉપરથી પરાગણ લઈને આવી છે. જેમ કે તમે આપણે દાળ ભાત ખાઈએ તેમ માખીનું એ આ ખોરાક છે, એ ભાત સમાન ગણાય છે એ લોકોનું. હમણાં હાલે અમે આ જાતિ પોળો કાઢ્યો છે તો માખી થોડા આજુબાજુના વિસ્તારમાં જ બેસશે હમણાં, પછી એ 24 કલાક પછી જ બીજી જગ્યા પેલું જશે. જોઈ શકો માખી કાંઈ કરશે નહીં.
વાંધો નહીં આવે.
એ માખી આટલી મેરે ઉઠતી હોય મોટી માખી તો કેટલું અઘરું લાગે એકદમ.
એ હુમલો કરેલો?
હા, હુમલો કર્યો, ઘણો અનુભવ થયો મારો.
હા.
કારણ કે અમે આ ભૂલ પરથી અમને ખબર પડી, શીખવાનું મળ્યું કે આ કેમ કઈ દઈને શું કારણે. અમારે કોઈ વાર શું થાય કે ધુમાડો લઈને છે ને અચાનક જઈ લાગે માખી મેરે, તો માખી હવે છંછેડાઈ જાય તો તે કડી પડે. એટલે અમે ભૂલ પરથી શીખતા ગયા, શીખતા ગયા અને ખબર પડી કે હવે પછી આવી ભૂલ નહીં થવી જોઈએ. એટલે હવે પછી અમને નહીં કરડે. મને કહેશે.
એ ડ્રેગન ફ્રૂટની વાડી કરેલી હતી, તેમાં કચરો વધી ગયેલો હતો, સાફ સફાઈ કરવામાં થોડી અગવડ પડતી હતી, તો આ ભાઈને ફોન કર્યો હતો.
આ જે પૂડું છે એને બનતા કેટલો સમય લાગે?
હા,
આ આટલો મોટો આકાર?
આ તો મારા ખ્યાલથી 2-3 મહિના જેવા થઈ જ ગયા છે.
હા.
ત્રણ ને આ તમે જોઈ શકો, આ જે પૂળો છે આ જસ્ટ હમણાં હાલ જ 2-3 દિવસ પહેલાં જ બનેલું છે.
આ નવું છે. હા હા.
મારા ખ્યાલથી આજનું જ છે આ તો. આટલું બનાવી શકે એક દિવસમાં.
એક દિવસની અંદર આટલું બનાવી નાખે.
હા, ને તે માખી પાછું માખીના શરીરમાંથી નીકળતું હોય, જે આપણે ચૂસીને લાવે તે મધ હોય, ને જે ઉપરથી ફૂલની પાંખડી ઉપરથી લાવે તે પરાગણ હોય.
હા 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 હા
પણ જે માખીના બોડીમાંથી નીકળતું હોય, આ જે મોમ નીકળતું હોય ને માખીના શરીરમાંથી, અમુક માખીના એવો અંગ હોય કે તેના બોડીમાંથી નીકળતું હોય, તે તેનામાંથી બનાવે પૂળા.
હા હા. બરાબર. એટલે આજે છે એ મીણ કહેવાય.
મીણ, યસ, મીણ છે.
હા. ને એ દવામાં બી ઉપયોગ થાય ને એનો?
હા, ઘણી વાર દવા મને જે ખાંધો હોય એના કલમ બાંધવામાં ને ધુમાડું લગાડવા હોય, કોઈનું ગાયને ધાવરું થયેલું હોય ત્યાં કામ આવે, કામ આવે તેમાં પણ.
હમ. હા હા. એમાં બી કમાવે. હા. આ જે છે પૂડો એને હવે શું કરો તમે?
હવે એને કોઈને દવામાં જરૂર હોય તો દવામાં યુઝ કરી શકીએ, બાકી આપણે હવે એનું બહુ કંઈ કામ નથી રહ્યું એનું.
હા હા. ને કદાચ આપણે પાછો એ જ પૂડો આપણે કોઈ જગ્યાએ લગાવે તો એમાં આવીને બેસે?
બેસી શકે ખરું, પણ મને તાત્કાલિક જ લગાવવું પડે એને.
હા.
આપણે અડધો કલાક બી છૂટો મૂક્યો તો પછી માખી એક્સેપ્ટ નહીં કરે પછી એના પૂડાને.
તો હા, આટલી આદી માહિતી મળી.
હા
અને પહેલી વખત આ ભોવર મધ પાડતા અમે કોઈ વ્યક્તિને જોયો છે, કારણ કે ભોવર મધ આજ સુધી અમે છે તે કોઈ ઝાડ પર કે પછી ટાંકી ઉપર જ જોયું અને પ્રત્યક્ષ એટલે ખાધું ખરું, પણ કોઈ દિવસ આ રીતે રિયલમાં જોયું નથી.
હા હા હા, રિયલ ને. હા
ને આ જિંદગીમાં પહેલો મોકો છે કે તમારી સાથે અમને મળ્યો, ને એના માટે ખૂબ જ તમને ધન્યવાદ આપવા માગું છું.
હા
તમે પોતે પણ એક યુટ્યુબર જ છો અને તમે આના પર જો ખાસ એવું કામ કરો છો તો તમારી ચેનલ પર જોઈ અને ઘણા સમયથી વિચાર કરેલો કે એકવાર આ ભાઈને મળવું છે.
હા હા હા,
એમ તો આપણે આજુબાજુના ગામવાળા છે, એકબીજાના મળ્યા જ, પણ આ બાબતથી અમે અજાણ્યા હતા.
ગામમાં છે. હા, હમ, એ વાત.